નમસ્કાર દર્શક મિત્રો, ટોપ ટેન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવી કલાકારી બતાવવા જઈ રહ્યા છે જે જોઈને તમને પણ આશ્ચર્યચકિત થશે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં એક એવું સ્ટેચ્યુ બની રહ્યું છે જે લાયન લોગો તરીકે ઓળખાય છે. આ એક લાયન લોગો રાજકોટમાં એક મ્યુઝિયમ બની રહ્યું છે, મ્યુઝિયમમાં મૂકવામાં આવશે, જેની કલાકારી વડોદરાના આર્ટિસ્ટો દ્વારા અહીંયા લોખંડના સ્ક્રેપમાંથી બનાવવામાં આવી રહી છે. અને છેલ્લા એક મહિનાથી વડોદરાના કલાકારો અહીંયા વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આ કલાકારી કરી રહ્યા છે અને બનાવવા રહ્યા છે. છેલ્લા અઠવાડિયા પંદર દિવસની અંદર આ લોગો લાયનને તૈયાર કરીને રાજકોટના એક મ્યુઝિયમમાં મૂકવામાં આવશે. આપને તમને એ આર્ટિસ્ટો દ્વારા વાતચીત કરીને આપણે તમને જણાવીશું કે આર્ટિસ્ટોએ કેવી રીતે બનાવ્યું છે.
વડોદરા શહેર એક સંસ્કારી નગરી છે, સાથે સાથે કલાનગરી પણ છે. વિશ્વમાં પ્રખ્યાત કલાનગરીને કલાકારો દ્વારા અલગ અલગ પ્રકારના કાર્ય કરવામાં આવે છે. આજરોજ અમારી ટોપ ટેન ન્યૂઝની ટીમ દ્વારા કલાકારોની મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે જાણવા મળ્યું હતું કે વડોદરા શહેરમાં આવેલ કારેલીબાગ વિસ્તારમાં એક સ્ટેચ્યુ બનાવવાની કામગીરી ચાલી રહી છે. આ સ્ટેચ્યુ ઓફ લાયનને લોખંડના સ્ક્રેપમાંથી બનાવવામાં આવે છે અને આ લાયનને બનાવવા માટે બેરિંગ ક્રેન્કનો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે. મસ્ત મોટો લાયન, તેનું વજન આઠથી નવ ટન જેટલું છે. આ લાયનને બનાવવા માટે એક મહિનો દસ દિવસ કામગીરી માટે લગાવવામાં આવ્યા છે. આ લાયનને રાજકોટના મ્યુઝિયમમાં મૂકવામાં આવશે તેવું કલાકારો દ્વારા કહેવામાં આવ્યું હતું.
आ, ये मेक इन इंडिया लोगो है लायन का, उसका हम थ्री डी फॉर्म बना रहे हैं। और हम तीन आर्टिस्ट हैं, दीपक सिंह, कुणाल चौधरी और रितेश राजपूत। आ, और हमारे साथ दस लोगों की टीम और भी है। हम लोग एक मंथ से ये काम कर रहे हैं। और ये
और अ, उसके पहले भी आपने कैसे कितने सारे ऐसे स्टेचू बनाए और कौन सी कौन सी कंट्री में आपने काम किया हुआ है?
आ, इसके पहले भी हमने बड़े बड़े काम किए हैं। दिल्ली की में आ, मेट्रो, दिल्ली मेट्रो के लिए काम कर चुके हैं। और हमारे कुणाल भैया, इन्होंने बड़ौदा का रॉक स्टार सर्कल बनाया है।
और अ, आगे क्या रणनीति रहेगी आपकी, आगे क्या क्या प्लान है आपका और को क्या ग्रुप का नाम क्या है आपका?
अभी लास्ट हमारे ग्रुप का नाम हमने नया स्टार्ट किया है, आर्ट असेंबली हमारे ग्रुप का नाम है, जिसमें हम तीन आर्टिस्ट हैं अभी।
जी।
और मतलब हमारा काम ऐसा ही कि बड़े स्केल में काम कर सके, गवर्नमेंट वर्क।
कितने दिनों से तैयारी चल रही है इसकी,
ये वन मंथ से हम ऑलमोस्ट वन मंथ हो चुका है हमारा।
कब तक रेडी हो जाएगा और ले कैसे जाएंगे, सबसे बड़ा सवाल तो है।
आ, ये आ, और भी दस दिन पंद्रह दिन में हमारा ये काम रेडी हो जाएगा। और उसके बाद हम इसको बाई रोड he by road ही ले जाएंगे हम ट्रक में।
बाई रोड ट्रक में बाई रोड ही ले जाना। कौन से म्यूजियम में रखने वाले हो,
आ, राजकोट में नया म्यूज़ियम बन रहा है, साइंस म्यूज़ियम, साइंस सिटी बन रहा है वहाँ पे, उसमें साइंस म्यूज़ियम है, वहाँ पे ये डिस्प्ले होगा।
क्या नाम है आपका?
आ, दीपक सिंह।
લોગો સ્કલ્પચરમાં લગભગ ચાર હજારથી પાંચ હજાર કિલો સ્ક્રેપ મેટલ યુઝ થઈ ગયું છે અત્યાર સુધીમાં. હજુ થોડુંક વધારે હજુ વધી શકે છે. અને આમાં અમને થોડા મોટા સ્કેલમાં હતું એ પ્રમાણે અમારે બધું એના ચક્કરની સાઇઝ ને બધું શોધવામાં જરા મુશ્કેલી પડી, જે અમને ઘણી બધી જગ્યાએ સ્ક્રેપમાં ફરવું પડ્યું, બધું ખાસી શોધખોળ કરવી પડી, ત્યારે બધા ચક્કરો મળ્યા છે ને એ રીતના બધું કામ કર્યું છે આ લોગોનું, સ્કલ્પચરનું.
કઈ જગ્યાએથી સ્ક્રેપ લાયા હતા અને શું શું લગાવ્યું છે આ ચક્કરોમાં? ચક્કરો સાથે બીજું શું શું લગાવ્યું છે જેવી રીતે આ લાયન તૈયાર કરી રહ્યા છો તમે?
આ સ્ક્રેપ અમે મકરપુરા જીઆઈડીસીમાં અમુક સ્ક્રેપ યાર્ડ છે, અમુક આપણે અહીંયા અજબડી મિલમાં છે સ્ક્રેપ યાર્ડ. તો વડોદરાના બે ત્રણ સ્ક્રેપ યાર્ડમાંથી અમે લાવ્યા છે બધું. ને અંદર બીજા મેટલની સીટ છે, પ્લેટ્સ છે, નટ બોલ્ટ્સ છે, આ રીતે ઘણું બધું બીજું બી મટીરિયલ વપરાયું છે.